શિયાળામાં રસોડામાં કામ સરળ બનાવવા માટે અહીં કેટલીક ઉપયોગી ટિપ્સ આપેલી છે. શિયાળા માટે રસોડાની ઉપયોગી ટિપ્સ. સામગ્રીની તૈયારી. ગ્રેવી બેઝ: ડુંગળી, ટમેટાં, આદુ અને લસણની ગ્રેવી બનાવીને ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. આનાથી શાક બનાવતી વખતે સમય બચશે. કઠોળ અને દાળ. કઠોળ જેમ કે ચણા, રાજમા અને દાળને રાત્રે પલાળી રાખો, જેથી સવારે રાંધવામાં ઓછો સમય લાગે. લીલા શાકભાજી. કોથમીર, પાલક, મેથી જેવા લીલા શાકભાજીને સાફ કરીને, ધોઈને અને પાણી સૂકવીને એરટાઇટ ડબ્બામાં નેપકિન સાથે રાખી શકાય છે, જેથી તે લાંબા સમય સુધી તાજા રહે. આદુ, મરચાં, લસણની પેસ્ટ. તેની પેસ્ટ બનાવીને ફ્રીજમાં રાખવાથી વારંવાર છાલવાની કે ખાંડવાની ઝંઝટમાંથી મુક્તિ મળે છે. શરીરને ગરમાહટ આપતો આહાર. શિયાળામાં ઠંડી સામે રક્ષણ આપતા અને રોગપ્રતિકારક શક્તિ વધારતા ગુજરાતી આહારને પ્રાધાન્ય આપો. બાજરાનો રોટલો. શિયાળામાં બાજરાનો રોટલો ઘી અને ગોળ સાથે ખાવાથી શરીર ગરમ રહે છે અને શક્તિ મળે છે. સૂંઠ અને ગુંદરનો ઉપયોગ. મેથીના લાડુ, ગુંદર પાક કે કાટલું જેવી વસ્તુઓ બનાવો. તેમાં ગુંદર, સૂંઠ અને ખજૂર જેવા ગરમ તત્વોનો ઉપયોગ કરો. ઊંધિયું, ઉંબાડિયું. શિયાળુ શાકભાજી જેમ કે સકરિયા, રતાળુ, પાપડીથી બનતું પરંપરાગત ઊંધિયું કે ઉંબાડિયું ચોક્કસ બનાવો, જે ખૂબ પૌષ્ટિક છે. રાબ અને ખીચડી. ઘઉંના લોટની કે બાજરાના લોટની ગરમાગરમ રાબ પીવાથી ગરમી મળે છે. સાંજે મગ દાળની ખીચડી પણ આરામદાયક આહાર છે. અન્ય ટિપ્સ. ગરમ પાણીનો ઉપયોગ. રસોઈ માટે ગરમ પાણીનો ઉપયોગ કરવાથી રાંધવાની પ્રક્રિયા ઝડપી બને છે. તાજા મસાલા. શિયાળામાં મળતા લીલા લસણનો ઉપયોગ શાક, કચું કે અન્ય વાનગીઓમાં કરવાથી સ્વાદ અને પોષણ વધે છે. શિયાળાની વધારાની kitchen tips. ઠંડીમાં સફાઈ અને વાસણ. ગરમ પાણીથી વાસણ ધોવા. ઠંડીમાં હાથ જામી ન જાય તે માટે વાસણ ધોવા માટે હંમેશા ગરમ પાણીનો ઉપયોગ કરો. આનાથી તેલ અને ચીકાશ પણ સરળતાથી દૂર થશે. સફાઈનો સમય. સવારના બદલે દિવસના મધ્યમ ભાગમાં, જ્યારે થોડી સૂર્યની ગરમી હોય, રસોડાની ઊંડી સફાઈનું કામ કરો. મોજાનો ઉપયોગ. જો તમને ખૂબ જ ઠંડી લાગતી હોય તો વાસણ ધોવા માટે જાડા રબરના મોજાં પહેરો. સિંક ખાલી રાખો. શિયાળામાં વાસણ ઠંડા થઈ જાય છે, તેથી તેને સિંકમાં વધારે સમય સુધી પડ્યા ન રહેવા દો. તરત જ ધોઈ નાખો. વસ્તુઓને તાજી રાખવી. ફળો અને શાકભાજીની જાળવણી.
મૂળા, ગાજર, લીલા વટાણા જેવા શિયાળુ શાકભાજીનું પ્રમાણ વધારે આવે તો તેને સાફ કરીને રેફ્રિજરેટરના ડબ્બામાં સૂકા કપડામાં વાટીને રાખો. ફ્રીજમાં ભેજનું પ્રમાણ વધે નહીં તેનું ધ્યાન રાખો, જેથી શાકભાજી બગડે નહીં. રોટલી ભાખરી. રોટલી કે ભાખરી બનાવ્યા પછી તેને ગરમ કેસરોલમાં રાખવાથી લાંબા સમય સુધી ગરમ અને નરમ રહેશે. ઘી અને તેલ. શિયાળામાં ઘી કે નાળિયેર તેલ જામી જાય તો તેનો ઉપયોગ કરતા પહેલા તેને થોડીવાર માટે ગરમ પાણીના વાસણ પાસે રાખો, જેથી તે નરમ થઈ જાય. રસોડાનું વાતાવરણ. ખૂબ જ ઠંડી હવા અટકાવવી. રસોઈ કરતી વખતે બારીઓ અને દરવાજામાંથી આવતી સીધી ઠંડી હવાને અટકાવવા માટે પડદા કે બ્લાઇન્ડ્સનો ઉપયોગ કરો. ગરમ પીણાં. કામ કરતી વખતે વચ્ચે વચ્ચે આદુવાળી ચા, મસાલા ચા કે પછી હર્બલ ડિટોક્સ ઉકાળો પીવાથી શરીર અંદરથી ગરમ રહે છે. આ ટિપ્સ તમને શિયાળામાં રસોડાનું કામ વધુ આરામદાયક બનાવવામાં મદદ કરશે. રસોડાની અદ્યતન શિયાળુ ટિપ્સ. તંદુરસ્તી અને પોષણ. કંદમૂળનો સંગ્રહ. શિયાળામાં મળતા સક્કરિયા, બટાકા અને રતાળુ જેવા કંદમૂળને ઠંડી અને અંધારી જગ્યાએ, જેમ કે પેન્ટ્રી અથવા કેબિનેટ રાખો. તેમને ફ્રીજમાં રાખવાથી તેમનો સ્વાદ અને પોત બદલાઈ શકે છે. ડ્રાય ફ્રૂટ્સ અને બીજનો ઉપયોગ. લાડુ, શીરો કે હલવામાં બદામ, કાજુ, અખરોટ અને ખસખસનો ઉપયોગ વધારી દો. આનાથી શરીરને જરૂરી ગરમી અને તંદુરસ્ત ચરબી મળે છે. હર્બલ પાવડર. તુલસી, અરડૂસી અને સૂંઠ જેવા ઔષધિઓના પાવડર બનાવીને તૈયાર રાખો. જ્યારે પણ શરદી ખાંસી જેવું લાગે ત્યારે ચા કે ઉકાળામાં તેનો ઉપયોગ કરી શકાય. તાજગી જાળવવાની પદ્ધતિઓ. આથો અને ખમીર. ઠંડીના કારણે આથો, જેમ કે ઢોકળા કે ઇડલીના ખીરામાં આવવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે. તેથી ખીરાના વાસણને ગરમ જગ્યાએ, જેમ કે માઇક્રોવેવની અંદર લાઇટ ચાલુ કરીને રાખવાથી આથો ઝડપથી આવશે. અથાણાં અને મુરબ્બા. આ સિઝન તાજા આથા કે મુરબ્બા, જેમ કે આમળાનો મુરબ્બો બનાવવા માટે શ્રેષ્ઠ છે. તેને કાચની બરણીમાં ભરીને સૂર્યપ્રકાશમાં રાખવાથી લાંબા સમય સુધી સારા રહેશે. તેલનું તાપમાન. તળવાની વસ્તુઓ, જેમ કે ભજીયા કે પૂરી બનાવતી વખતે તેલનું તાપમાન જાળવવું મહત્વ છે. ઠંડીના કારણે તેલ ઝડપથી ઠંડુ થઈ જાય છે, તેથી ગરમી મધ્યમથી ઊંચી રાખો.
કાર્યક્ષમતા અને બચાવ. ચોક્કસ માપ. શિયાળામાં સૂપ, દાળ કે અન્ય પ્રવાહી વસ્તુઓ બનાવતી વખતે એકસાથે થોડું વધારે માપ બનાવો અને તેને ગરમ કરીને બીજા દિવસે ઉપયોગમાં લો. આનાથી રાંધવામાં ઓછો સમય લાગશે. રસોડાનું વેન્ટિલેશન. શિયાળામાં ગરમી જાળવી રાખવા માટે આપણે બારી-બારણાં બંધ કરીએ છીએ, પરંતુ રસોઈ દરમિયાન ધુમાડો અને વરાળ દૂર થાય તે માટે થોડું વેન્ટિલેશન જાળવવું જરૂરી છે. વ્યવહારુ kitchen tips. હવામાન આધારિત રસોઈ. તાજા શાકભાજીનું મહત્વ. શિયાળામાં મળતા પાલક, મેથી, તાજી હળદર અને લીલું લસણ જેવા પૌષ્ટિક શાકભાજીનો ઉપયોગ દૈનિક આહારમાં વધારો. આ મોસમી શાકભાજી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. મીઠાની માત્રા. શિયાળામાં ભેજ ઓછો હોય છે, તેથી કેટલીક વાનગીઓ, ખાસ કરીને લોટની માં મીઠું કે મસાલાની માત્રા ઓછી હોય તો ચાલશે. મસાલાઓની જાળવણી. ભેજ ન લાગે તે માટે તમારા મસાલાના ડબ્બાને હવાચુસ્ત રાખો. આનાથી તેમની સુગંધ અને તાજગી લાંબા સમય સુધી જળવાઈ રહેશે. સવારની સરળતા. ચા-કોફી માટે તૈયારી. સવારે ઉઠતાની સાથે જ ચા, કોફી કે ઉકાળો બનાવવામાં સમય બચાવવા માટે રાત્રે જ મસાલા તૈયાર કરીને રાખો. ફર્મેન્ટેશન. જો તમે નિયમિત ધોરણે ઢોકળા, ઇડલી કે ઢોસાનું ખીરું બનાવતા હો તો તેને આથો લાવવા માટે રાત્રે જ ઓવનમાં ગરમ કર્યા વિના માત્ર લાઇટ ચાલુ કરીને કે કેસરોલમાં મૂકી દો. આનાથી ઠંડીમાં પણ સવારે ખીરું તૈયાર મળશે. ગરમી જાળવવી. ગરમ સર્વિંગ. ગુજરાતી થાળીમાં દાળ, કઢી અને શાકને પીરસતા પહેલા તેને બરાબર ગરમ કરો અને જમતી વખતે પણ હોટપોટ અથવા કેસરોલમાં જ રાખો. ઠંડીમાં ખોરાક ઝડપથી ઠંડો પડી જાય છે, જેનાથી સ્વાદ બગડે છે. સૂપ સ્ટોક. શાકભાજીનો સ્ટોક કે બોન બ્રોથ, જો ઉપયોગ કરતા હો, બનાવીને તૈયાર રાખો. તે શરીરને ગરમી આપશે અને તમને ફ્લૂ સામે લડવામાં મદદ કરશે. આમાંથી કોઈ ચોક્કસ ટીપ પર તમને વધુ માહિતી જોઈતી હોય તો જણાવો.